નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર.
ચાર પોઈન્ટ એકસઠ કરોડના શિષ્યવૃત્તિ કૌભાંડમાં ખુલાસો, કારના હપ્તા તથા ડાઉન પેમેન્ટ ભર્યાની માહિતી મળી. ત્રણ સંસ્થામાં અઠ્યાસી ચેક દ્વારા અલગ અલગ વ્યક્તિઓએ વિડ્રો કર્યાનો ખુલાસો. ચાર પોઈન્ટ સાઠ કરોડના શિષ્યવૃત્તિ કૌભાંડની એસઓજી દ્વારા તપાસ ચાલી રહી છે, જેમાં આજે કેશોદની સંસ્થાના સંચાલકે વિદ્યાર્થીઓને ચૂકવવાની શિષ્યવૃત્તિ ચાઉ કરી તેમાંથી કાર ખરીદ કરી હતી. તેના હપ્તા તેમજ ડાઉન પેમેન્ટની માહિતી મળી હતી. ઉપરાંત માંગરોળની સંસ્થામાં તપાસ કરતા ત્યાં અઠ્યાસી ચેક દ્વારા અલગ અલગ વ્યક્તિઓ મારફત વિડ્રો કરવામાં આવ્યાનું સામે આવ્યું છે. જૂનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ કલ્યાણ નિયામકની કચેરીમાંથી જિલ્લાની બાર જેટલી સંસ્થાના સંચાલકોએ વિદ્યાર્થીઓના નામના ખોટા દસ્તાવેજો બનાવી કુલ ચાર પોઈન્ટ સાઠ કરોડથી વધુની રકમ મેળવી લઈ ચાઉ કરી લીધી હતી. બે હજાર ત્રેવીસમાં દાખલ થયેલી આ ફરિયાદ બાદ એસઓજીએ બે દિવસ પહેલા રમેશ કાળુ બાકુ રમણીક તથા રાઠોડ ભાવિન લાલજી ડઢાણિયા અને જગદીશ ભીખા પરમારની ધરપકડ કરી છ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. આજે એસઓજીએ ક્રિષ્ના પેરામેડિકલ સંસ્થાના સંચાલક જગદીશ પરમારની પૂછપરછ કરતા તેણે શિષ્યવૃત્તિના પોતાના ખાતામાં આવેલા પૈસામાંથી એક કાર ખરીદ કર્યાની કબૂલાત આપી હતી. પોલીસને તેના હપ્તા અને ડાઉન પેમેન્ટ ભર્યાની માહિતી મળી હતી. આ ઉપરાંત માંગરોળની ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટમાં તપાસ કરતા તેના ખાતા ધારકે શિષ્યવૃત્તિના પૈસા જમા થયા તે અલગ અલગ અઠ્યાસી ચેક દ્વારા અલગ અલગ વ્યક્તિઓ મારફત ખાતામાંથી વિડ્રો કરવામાં આવ્યા હતા. આ બાબતે વધુ માહિતી મેળવવા તજવીજ ચાલી રહી છે. જ્યારે માણાવદરની રોયલ ઇન્સ્ટિટ્યૂટમાં તપાસ કરતા તેના ખાતા ધારકે અલગ અલગ ચાર ચેક અલગ અલગ વ્યક્તિ દ્વારા વિડ્રો કરાવ્યા હોવાનું સામે આવ્યું હતું. હાલ એસઓજી દ્વારા આ મામલે વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. T V eighteen news Gujarati, Keshod.